Porbandar જિલ્લાની એકમાત્ર સાયન્સ કોલેજને ગઈકાલે બપોરે ત્રણ કલાક બાદ સીલ મારી દેવામાં આવતા વિદ્યાર્થીઓ રોડ ઉપર આવ્યા છે. વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર અસર પહોંચી છે. ત્યારે આ મામલે જે કોલેજના પ્રિન્સિપાલ છે તે શું કહી રહ્યા છે, અધિકારીઓ શું કહી રહ્યા છે, વિદ્યાર્થીઓ શું માંગણી કરી રહ્યા છે? કારણ કે જિલ્લાની એકમાત્ર આ સાયન્સ કોલેજ છે જેનું બિલ્ડિંગ જર્જરિત હોવાથી ગઈકાલે મનપાએ સીલ કરી દેવામાં આવ્યું છે.
મારું નામ ડૉક્ટર વિનોદ ત્રિભુવન થાનકી. કોલેજમાં એક એક બે હજાર અઢારથી ઇન્ચાર્જ આચાર્ય તરીકેની ફરજ નિભાવું છું અને કોલેજમાં ઓગણીસો સિત્યાસીથી લેક્ચરર તરીકે ડ્યુટી જોઈન કરી અને અત્યારે ફિઝિક્સના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ તરીકે કાર્ય કરું છું.
આપણે આજે કોલેજ જે છે કેટલા વર્ષ જૂની છે અને આ જે કોલેજને અત્યારે સીલ મારવાની ફરજ શું કરવા પડી છે, તમારી શું માંગણી છે?
આ કોલેજનું બિલ્ડિંગ ઓગણીસો ને છાસઠમાં અમને અમને નવી એજ્યુકેશન સંસ્થાને સોંપવામાં આવેલું છે. ત્યારથી આ બિલ્ડિંગ સતત કાર્યશીલ છે. આની જે કંઈ પણ પત્ર વર્તમાન પત્રોમાં જે અહેવાલો પ્રગટ થયેલા એના અનુસંધાને નગરપાલિકાને અમને નોટિસ આપવામાં આવેલી. એના અનુસંધાને અમે સ્ટ્રક્ચર એન્જિનિયરનો કોન્ટેક્ટ કરી અને એની પાસે કોલેજ બિલ્ડિંગ સ્ટેબિલિટી રિપોર્ટ તૈયાર કરાવેલો. એ રિપોર્ટ મહાનગરપાલિકાને સબમિટ કરાવી આપેલો અને એના અનુસંધાને એ લોકોએ ગઈકાલે જે સીલ મારવાની પ્રક્રિયા કરી, એ જો થોડો ટાઈમ આપવામાં આવ્યો હોત અમને જાણ કરીને તો વિદ્યાર્થીઓની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં અમને સરળતા પડી હોત.
સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ છે અત્યારે અને અ, અત્યારે પછી આ જો સીલ માર્યું છે તો કઈ રીતની વ્યવસ્થા કરશો ભવિષ્યમાં?
કોલેજની અંદર અત્યારે વિજ્ઞાન પ્રવાહમાં બસો ચૌદ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અત્યારે આ જે સીલ મારવાની પ્રક્રિયામાં અમને જાણ કરવામાં આવી હોત તો એની વૈકલ્પિક વ્યવસ્થા તરીકે અમારા ટ્રસ્ટના બીજા ત્રણ ચાર બિલ્ડિંગો એની પાસે હાથ ઉપર છે. નવી વિદ્યાલય છે, માધવાણી કોલેજ છે અને વિજ્ઞાન ભવન છે, તો ત્યાં અમે વૈકલ્પિક વ્યવસ્થા કરી શક્યા હોત. પણ અત્યારે હવે તાત્કાલિક મહાનગરપાલિકાનો કમિશનર સાહેબનો કોન્ટેક્ટ કરી અને બિલ્ડિંગ પંદર દિવસ એક મહિના માટે ખોલી આપવા માટે અમે રજૂઆત કરશું. કલેક્ટર સાહેબને પણ આજે મળવાના છીએ, એમનો સમય પણ માંગેલો છે અને એ પણ જો અમને મળશે તો એને પણ અમે રજૂઆત કરવાની છે કે ભાઈ અમને બિલ્ડિંગ થોડા સમય માટે ખોલી આપવામાં આવે તો વિદ્યાર્થીઓના ડબલ શિફ્ટની અંદર પણ પ્રેક્ટિકલનું કાર્ય પૂરું કરી અને થિયરીનું કાર્ય છે એ તો અમે કોઈ પણ બિલ્ડિંગની અંદર કે ઓનલાઈન એનો કોર્સ છે અમે પૂરો કરી અને સેમેસ્ટર સિસ્ટમ હોય વિદ્યાર્થીનો અમે ઓછામાં ઓછો સમય છે એ બગાડી અને તાત્કાલિક કાર્ય શરૂ કરી દેવા માગીએ છીએ.
સાહેબ, આજે અ, તમારો ટ્રસ્ટ જે છે એને તમે આજે બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હતી એટલી તે અંગે અ, કેટલી વખત રજૂઆત કરી છે, ત્યાંથી તમે શું જવાબ મળતો?
અને સાહેબ, અહીંયા શેનો અભ્યાસક્રમ ચાલતો છે?
અમારે અહીંયા બીએસસી અભ્યાસક્રમ ચાલે છે. બીએસસીમાં મેજર સબ્જેક્ટ તરીકે કેમેસ્ટ્રી, બોટની અને મેથેમેટિક્સ ચાલે છે અને એમાં કુલ વિદ્યાર્થી અમારે બસો ચૌદ પ્રથમ વર્ષ, દ્વિતીય વર્ષ અને તૃતીય વર્ષમાં અભ્યાસ કરે છે. ટ્રસ્ટને અમે અવારનવાર ખાસ કરીને ચોમાસાના વાતાવરણ દરમિયાન જે અમુક જગ્યાએ પાણીના લીકેજની મુશ્કેલી હતી એના અંગે ધ્યાન દોરેલું, અવારનવાર રજૂઆત કરેલી, પણ સમયાંતરે કંઈ અમને એનો રિસ્પોન્સ છે બહુ ખાસ મળ્યો નહીં અને આ પરિસ્થિતિ છે સર્જાયેલ છે.
મારું નામ વાસણ મનોજ છે. હું બીએસસી બોટનીમાં સેમેસ્ટર ટુમાં અભ્યાસ કરું છું. અમારી કોલેજને કાલે મહાનગરપાલિકામાં સીલ મારવામાં આવ્યું છે. આ પોરબંદરની એકમાત્ર જૂનામાં જૂની કોલેજ અને સાયન્સ કોલેજ છે. તો અમારી મહાનગરપાલિકા તથા સરકારને વિનંતી છે કે જો અમારી કોલેજને થોડો ટાઈમ આપી આ ચાલુ કરો અને બીજી વૈકલ્પિક જગ્યા ફાળવો. અત્યારે અમારું ભણતર બગડે છે, અમારી પરીક્ષા નજીક આવે છે, તો સરકારને તથા મહાનગરપાલિકાને વિનંતી કે યોગ્ય જગ્યા ફાળવો તથા અમને કોલેજને થોડોક ટાઈમ આપી અને અમારી ભણતર ચાલુ કરાવો.
આ કોલેજને લઈને હું માંગણી છે તમારી?
અમારી કોલેજને લઈને માંગણી છે કે થોડો ટાઈમ આપીને કોલેજ ચાલુ કાં કરાવો ને કાં યોગ્ય સમયમાં અમને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરીને અમને ભણતર ચાલુ કરાવી દો.
રિનોવેશન લઈને હું માંગણી?
હા, તો રિનોવેશન તો કરાવવું પડે એમ જ છે ભાઈ. કોલેજની હાલત એટલી અતિશય ગંભીર હાલત છે. કોલેજમાં કોલેજમાં પોપડા પડે છે, સીલિંગની પ્રોબ્લેમ છે, પાણીના પીવાની વ્યવસ્થા નથી. એટલે કોલેજમાં રિનોવેશન, બાથરૂમની પણ વ્યવસ્થા નથી, એમાં પીવાના પાણીની પણ વ્યવસ્થા નથી. બાથરૂમ છે તો દરવાજા નથી એમાં. તો કોલેજને રિનોવેશનની ખાસ જરૂર છે.
અત્યારે સાયન્સનું ફી છ મહિનાના ચાર હજાર પચાસ ચોથા સેમના હાલમાં ભરેલ છે ને ફી તો બહુ ઓછી છે, કારણ કે પ્રાઇવેટમાં જાઓ ત્યાં છ છ મહિના પચીસથી ત્રીસ હજાર મિનિમમ હોય છે. તો જ્યાં આ આખા એમડી સાયન્સ કોલેજ પોરબંદરની પ્રખ્યાત કોલેજ છે, જ્યાં ત્રણ વર્ષનો અભ્યાસ પચીસથી ત્રીસ હજારમાં આખો સંપૂર્ણ અભ્યાસ થઈ શકે છે.
પ્રાઇવેટમાં જો અભ્યાસ કરો ત્રણ વર્ષ અંદાજ કેટલો ખર્ચો થાય?
પ્રાઇવેટના આપણે અંદાજે ખર્ચો ખાલી કોલેજ ફીનો કરીએ તો ત્રણ લાખ જેવો થાય છે. બાકીનો અભ્યાસનો ને એ અલગથી, યુનિફોર્મના ને એ અલગથી.
જે એમજી રોડ પર એમજી સાયન્સ કોલેજ આવેલી છે, એ કોલેજના સ્ટ્રક્ચરલ રિપોર્ટ ફેલ થયેલા છે એવી જ્યારે અમને ખ્યાલ પડી ત્યારે અમે આ પ્રિમાઇસીસ ખાલી કરવા માટે અથવા તો સ્ટ્રક્ચરલ એન્જિનિયરનો અહેવાલ કરી અને રિપેર થઈ શકે કેમ છે એ બાબતે અહેવાલ માગવામાં આવેલો હતો. અને જે સંસ્થાને મુદત આપવામાં આવેલી હતી, મુદત દરમિયાન જે તે સંસ્થા આ જે બિલ્ડિંગ છે એને સ્ટ્રક્ચરલી સેફ કરી શકાય કે કેમ એ બાબતે અથવા તો સ્ટ્રક્ચરલી સેફ છે કે કેમ એ બાબતે કોઈ અમને અહેવાલ કરી શકેલ નહીં. એ અનુસંધાને અમે આ બિલ્ડિંગ સીલ કરવાની કાર્યવાહી કરેલી. સામાન્ય રીતે જર્જરિત બિલ્ડિંગ હોય તો જે તે સંસ્થાની જવાબદારી આવે છે કે એમણે એને ખાલી કરવાનું હોય. મેં કહ્યું પ્રમાણે લગભગ એક મહિનાથી આ પ્રોસેસ ચાલે છે અને એક મહિના દરમિયાન એમને જે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય તેમને પૂરતો સમય મળેલો છે. આ બિલ્ડિંગ જ્યારે સીલ કરવામાં આવી એના લગભગ બે ત્રણ કલાક પહેલાં પણ સંસ્થાને જાણકારી આપવામાં આવેલી હતી કે બિલ્ડિંગ સીલ કરવામાં આવનાર છે, તો તેઓ એનો વૈકલ્પિક વ્યવસ્થા વિચારી શક્યા હોત, પણ એ કરેલ નથી. અને આ જ્યારે વિદ્યાર્થીઓ અને લોકોના જાનમાલની સલામતીનો પ્રશ્ન હોય ત્યારે અમારી પણ ફરજ છે કે જે વિદ્યાર્થીઓ છે એને જાનમાલને નુકસાન ન પહોંચે. બિલ્ડિંગ જર્જરિત હોય અને અચાનક કોઈ ઉપરથી કોઈ મટીરિયલ પડે અથવા તો બિલ્ડિંગ કોલેપ્સ થાય તો મોટી જાનહાની થવાના સંજોગો ઊભા થતા હોય છે. એ બધા સંજોગો વિચારી અને આ બિલ્ડિંગ સીલ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલી છે. આમાં જે કાર્યવાહી કરેલી છે એ વિદ્યાર્થીઓના હિતમાં, એ સંસ્થાના જે પ્રતિનિધિઓ છે એના હિતમાં કરવામાં આવેલી છે.